Zee ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે. જે પ્રકારની પરિસ્થિતિ, ક્ષત્રાણીઓ રાહ જોઈને બેઠી હતી કે ક્યારે એ સમય આવે કે જ્યારે સરકાર બેઠક કરવા માટે બોલાવે. આજે એક વાગ્યાનો સમય થયો છે અને સીએમ હાઉસની અંદર બંધ બારણે બેઠક ચાલી રહી છે, જ્યાં પંદર જેટલા તમારા આગેવાન, મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી સી આર પાટીલ સહિત તમામ લોકોનું ત્યાં આગળ અત્યારે હાલ બેઠક ચાલશે. તમારી શું પ્રતિક્રિયા?
જય માતાજી. હા, મારે કહેવાનું એટલું થાય છે, મારા તમામ સંમેલન વાળા જે છે, શું કહેવાય આપણે પેલો સંકલન સમિતિ વાળા વાળા બધા આગેવાનો છે, એને મારે એટલી જ વિનંતી કરવી છે કે એવું રિઝલ્ટ લાવજો કે આપણો સમાજ ખુશ થાય, નહીં કે કોઈ સમાધાન કરવામાં આવશે નહીં અને કોઈ એને સમાધાન અથવા માફી કોઈ દેવામાં આવશે નહીં.
હમ હમ
અને જો તમે માફી આપશો તો એ સમાજ સમાજ માની લેશે નહીં. જેમ કે તમે આગેવાન છો તો આપને હું રિસ્પેક્ટ કરું છું, પણ હું ચાહું છું કે સમાધાનમાં એ જ આવે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય, એટલે મારી રિક્વેસ્ટ છે સંકલન સમિતિને.
હા, એટલે અસ્મિતાબા, તમારી સાથે તમામ જેટલા પણ ક્ષત્રાણીઓ છે એ જ માંગ કરી રહ્યા છે પહેલાથી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય ને હવે તો જે ક્ષત્રિય મહાસંમેલન યોજાયું હતું ત્યાંથી તો વાત થઈ છે કે છવ્વીસે છવ્વીસ બેઠકમાંથી એક પણ બેઠક પર પરસોત્તમ રૂપાલાની ટિકિટ ન મળવી જોઈએ. પણ આ બધી વાતોની વચ્ચે જે પણ આક્રોશ છે તે આક્રોશની વચ્ચે હાલ જે બેઠક ચાલી રહી છે એ બેઠકના અંતે જો સમાધાન સંકલન સમિતિ સરકાર પાસે કરી લે છે તો શું તમે લોકો આંદોલન ચાલુ રાખશો કે એને સ્વીકારી લેશો?
નહીં, અમે આંદોલન ચાલુ રાખશું, કેમ કે સંકલન સમિતિમાં જેટલા મેમ્બર છે એ પણ અમારા સમાજના જ છે, એ પણ સમાજમાં જ આવે છે.
હમ
કે મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી મને એવું લાગે છે કે અમારા સમાજના આગેવાનો છે તો એ જ રિઝલ્ટ લાવશે કે રૂપાલાભાઈને માફ નહીં કરે ને કોઈ સમાધાનની વાત નહીં કરે, અથવા કોઈ સમાધાન થઈ જશે તો પછી અમે આગળ જે અમારું આંદોલન છે એ ચાલુ જ રહેશે. અને અમારા ક્ષત્રિય સમાજના જેટલા કુળ છે, એ અમારું કુળ છે એમાં બાવીસ કરોડ સમાજના વ્યક્તિઓ છે આખા ભારતમાં, તો કોઈ દસ વ્યક્તિ તો એવી રીતે ડિસિઝન ન જ લઈ શકે અને નહીં જ લે, એ મને એટલો ભરોસો છે સંકલન સમિતિમાંથી કે એ ડિસિઝન નહીં લે કે સમાજ માફ નહીં કરે રૂપાલાભાઈને અને સારું જ પરિણામ આવશે.
હમ હમ એટલે અસ્મિતાબા, સવાલ એટલા માટે ઉઠે છે કેમ કે ગીતાબા પરમાર અને પદ્મિનીબા વાળાનો જે ઓડિયો સામે આવ્યો હતો એમાં પણ તેમના દ્વારા જે રીતે વાત કરવામાં આવી હતી તે રીતે સ્પષ્ટપણે એવું લાગતું હતું કે તે સંકેત આપી રહ્યા છે કે ભાજપ સમર્થિત સંકલન સમિતિ છે એટલે ભાજપની બી ટીમ છે એવું કહેવું પણ અતિશયોક્તિ નથી. તો શું અત્યારે હાલ જે આંદોલન ચાલી રહ્યું છે તે નબળું પડી રહ્યું છે? શું સમાધાન કરવા માટે રેડીનેસ બતાવી રહ્યું છે કે પછી બે ફાંટા પડી ગયા છે? અંદરની પરિસ્થિતિ શું છે? કેમ આવા ડબલ નિવેદન સામે આવી રહ્યા છે?
હા હાજી, ગીતાબા અમારા બેન અને પદ્મિનીબા બેન, એ લોકોની લાગણી સાચી છે, પણ હું ડિસિઝન ના લઈ શકું જ્યાં સુધી અમારી સમિતિ બહાર ના આવે ને કોઈ રિઝલ્ટ ના આપે ત્યાં સુધી હું ના કહી શકું. જો હા અથવા ના પણ કઈ આવી જાય તો અમે જરૂર આપણે જવાબ આપશું કે આગળની રણનીતિ શું ચાલી ચાલશે આગળ.
હા, બિલકુલ. અસ્મિતાબા, સંકલન સમિતિના જે પણ આગેવાનો ત્યાં પહોંચ્યા છે એમાં બે મહિલા આગેવાનો પણ છે, તૃપ્તિબા સહિત બીજા એક મહિલા આગેવાન પણ ત્યાં પહોંચ્યા છે. તો શું આ બેઠક પહેલા તમને લોકોને વિશ્વાસમાં લીધા હતા કે પોતાની રીતે એ લોકો બેઠકમાં ગયા છે?
ના, એ પોતાની રીતે જ ગયા છે. અમને અમે પણ એક સંસ્થામાંથી આવી છીએ, પણ અમને કોઈ એ વસ્તુની ખ્યાલ નથી કે એ લોકો જવાના હતા કે ક્યારે ગયા, શું બોલાવે, એ લોકો કેવી રીતે જવાના હતા, એ કાંઈ પણ અમને ખબર નથી. પણ જ્યારે કાલે સંમેલન હતું ત્યારે હું તો પોતે નજરકેદ હતી, મને તો ત્યાં જવામાં પણ ના હતી કે ત્યાં સંમેલનમાં આપને પહોંચવાનું નથી, મારા ઘરે પોલીસ બેઠી હતી, એ બારામાં મને બીજી કંઈ ખ્યાલ નથી.
હા.
મેં લાઈવ પ્રોગ્રામ જોયો હતો, પ્રોગ્રામ જોયો ત્યારે મને એવું લાગતું હતું કે બધાને રોષ હતો, એટલે એ જોઈને એવું લાગે છે કે રદ તો થશે જ, રૂપાલાભાઈની ટિકિટ કેન્સલ તો થશે જ એવું લાગે છે મને.
હમ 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 બિલકુલથી જોઈએ છે હવે શું કઈ નિષ્કર્ષ આવે છે આ બેઠકના અંતે, જોવાનું રહેશે. પણ અસ્મિતાબા, આવતીકાલે તો પરસોત્તમ રૂપાલા ફોર્મ ભરવાના છે અને જો એકવાર ફોર્મ ભરાઈ જશે પછી નથી લાગતું કે તમે જે રીતની માંગ કરી રહ્યા છો એ માંગ શક્ય બને?
ફોર્મ ભરવા જવાનાથી તો ખ્યાલ છે, પણ અત્યારે તો હવે બહુ કન્ફ્યુઝન છે, હજી કોઈ રિઝલ્ટ આવ્યું નથી. સંકલન સમિતિ બેઠી છે, ખ્યાલ છે શું હાના જવાબ આવે છે, પછી આપણે કાલનું જે પણ કંઈ હશે એ પ્રોગ્રામ જોઈ લેશું.
હમ
અને સંકલન સમિતિ ઉપર ભરોસો છે કે એ લેશે જ નિર્ણય, અને નહીં લે કોઈ સમાધાનની વાત આવશે તો પછી આંદોલન ચાલુ રાખીશું.
બિલકુલ. અસ્મિતાબા, મને મારે એ પણ જાણવું છે કે વાત એવી પણ હતી કે પરસોત્તમ રૂપાલાની સાથે સાથે, હા, એટલે વાત એવી પણ હતી કે પરસોત્તમ રૂપાલાની સાથે સાથે ક્ષત્રાણીઓ પણ એમણે પણ ફોર્મ ઉપાડ્યા છે ને એ લોકો પણ ફોર્મ ભરવાના છે, તો કેટલી સંખ્યામાં ફોર્મ ભરવાના છે એનો કોઈ આંકડો તમારા ક્ષત્રા એટલે ક્ષત્રાણીઓ તરફથી કોઈ નક્કી થયો છે આંકડો?
ના, મારા મારા ખ્યાલથી તો મને નથી ખબર આંકડો, પણ તૃપ્તિબા કહેતા હતા કે બસો રાજકોટમાં બસો ફોર્મ ભરાશે, એટલે કદાચ એ બની શકે એવું, કેમ કે તૃપ્તિબાનો નિર્ણય છે એટલે એવું લાગે છે, કેમ કે એ સંકલન સમિતિમાં બેઠેલા છે એટલે એમને બધી જાજી વધારે ખ્યાલ હોય, એટલે એમને કીધું હતું તો એ પ્રમાણે કદાચ બની શકે.
બરાબર, ઓકે, હમ બરાબર છે. અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર અસ્મિતાબા. તો આપણી સાથે પ્રજ્ઞાબા અને અસ્મિતાબા પણ જોડાયા હતા અને બંસી, જે રીતે એમણે વાત કરી છે, અડગ છે ક્ષત્રાણીઓ પોતાની માંગ ઉપર. તેમનું કહેવું છે કે ગમે તે